આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના નેજા હેઠળ ઐતિહાસિક શોભાયાત્રા ભગવાન રામલલ્લાજીની જન્મજયંતિ એટલે કે રામનવમી નિમિત્તે યોજાય છે. માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ શ્રી રામધૂન મંડળ આયોજિત આ શોભાયાત્રામાં જિલ્લાની સૌથી મોટી, વિશાળ અને સૌથી લાંબા રૂટની ઐતિહાસિક શોભાયાત્રા નીકળે છે, જેમાં જૂનાગઢના સાંસદ સહિત અનેક રાજકીય, સામાજિક અને ધાર્મિક સંગઠનના અગ્રણીઓ તેમજ હજારોની સંખ્યામાં હિન્દુ સમાજના લોકો અને વિવિધ જ્ઞાતિ મંડળો, વિવિધ સંગઠનો દ્વારા તૈયાર કરેલા કલાત્મક આકર્ષણ ફ્લોટ્સ તેમજ કેસરિયા સાફામાં સજ્જ ભગવા ધ્વજા સાથે રામ ભક્તો જય જય શ્રી રામના નારા સાથે ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા છે.
રામલલાના જે આપણે બધા અહીંયા વધામણા કરી રહ્યા છીએ, એવું લાગે છે કે જાણે આપણે અયોધ્યામાં જ રામલલાના વધામણા કરી રહ્યા છીએ. આજનું માંગરોળનું સમગ્ર વાતાવરણ રામમય બની ગયું છે. આજની શોભાયાત્રામાં માંગરોળની સમગ્ર જનતા અને પોલીસ ટીમનો પણ બધાનો સહકાર છે, એ જાણીને ખૂબ ખુશી થાય છે.
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ શ્રી રામ ધૂન મંડળ આયોજિત એક ભવ્ય શોભાયાત્રા શ્રી રામનવમીના પાવન અવસરે શહેરમાં એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું, જે શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા. અલગ અલગ સજાવટ કરીને પ્લોટ્સ જોડાયા. તેમાં પણ જે માંગરોળના મુખ્ય વિસ્તારો પર ફરી ને લાલજી મંદિરે પૂર્ણ કરાઈ. જે પ્લોટ જોડાયા હતા તેને સૌને એક ભેટ સ્વરૂપે ઇનામ આપવામાં આવ્યું. ત્યારે આ શોભાયાત્રામાં માંગરોળનો પોલીસ સ્ટાફ પણ સુંદર બંદોબસ્ત સાથે પોલીસ અધિકારીઓ જોડાયા હતા. તેનું પણ વિશ્વ હિન્દુ પરિષદ આ બંદોબસ્ત બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને જે લોકો પણ શ્રી રામ જન્મોત્સવના અવસરે આ જે ઉજવણી કરાઈ તેમાં સૌ જોડાયા, તેનો પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવે છે. જય જય શ્રી રામ.